આ બધું આપણું, આ રાયડો અને આ રાજગરો ને આ આયડા ને બધું, જ્યાં કોડિયા ડોન નો પગ પડે ને આ બધું જગ્યા કોડિયા ડોન ની થઈ જાય. બાઈક એ આપણું, કોઈના બાપની તાકાત નથી કે આ કોડિયા ડોન ને હલાવી શકે. કોડિયા ડોન નું બધું.
લખો કોઈ આપણે નામ.
એ અમાય ચા જાય, અમાય અમાય અમાય.
બોલો બા.
ચા જાય.
રાયડો જોવા ખેતરમાં મારા.
આ કોડિયા દાદાનું ખેતર છે, ચા જાય તું? ઘરે બટ, ઘરે બટ, ઘરે બટ. લે જા કહું, ઘરે જા.
હે મારા રામ.
અલે ભાઈ, આપણા ખેતરમાં ચીએ કબજો કરીને બેઠો મારો બેટો.
હા હા. એટલે ચિયો હે એવો બે કાળ દાડો?
શી ખબર, કોડિયો લઈને આયા ને કોડિયા દાદા દાદા કરે.
અલ્યા, એવો ચિયો માથા ભારે આવ્યો? હેડજી તું હેડજી.
હેડજે. ઈ નથી લેવું, મરી જાય પેલો.
ભાઈ, આરે ડોહો હતો ને.
આ રહ્યો ઈ.
અલ્યા, એ ચમ મારા ખેતરમાં કબજો કરીને બેઠો?
તારું ખેતર છે?
હોવે હોવે, આ બાપુનું પોતે.
અહીંયા આ કોડિયા દાદાનું ખેતર.
ઈ હતું, હવે નહીં.
આ કોડિયા દાદાનું હતું. ઉપર ઉપર તું, ઉપર ઉપર
જાય તોર તારો માર છે.
ઉપર. હા હારું બસ. આ કોડિયા દાદાનું છે તો મારા બેટા બસ આઈ ગયા. મારા હા હા એક કિલોમીટર સુધી જોડી દેખાતા ને ચમડી ગયા. કોડિયા દાદા શું તારે લઈને ફરું હારે કોડિયો. કોડિયા દાદા એટલે કોડિયા દાદા, બધું આપણું. હવે હું તો કંટાળે ચાંદનો આવ્યો. એટલે હવે ગોમમાં જાતો ભાગ બે હતા હક્કા. કોડિયા દાદા એટલે કોડિયા દાદા. હવે ગોમમાં જઉં.
ઓ બેટો, ગામમાં અમે ખૂબ ખૂબ મારા હારા હોમાં પડે. કોડિયા દાદા તારે શું જાવું તો છે જ. બસ આવા નવા એડા વર્ષે વર્ષ થાય, ખૂબ થાય. આપણે આપણું જ છે બધી ખૂબ. આપણે કોડિયા દાદાની વાત જ અલગ છે. આ તો હું થોડોક હવે કંડો થઈ ગયો, મેં કાં ખાલી વાતો કોડિયા દાદાની અલગ હોય એમ. બાકી કોડિયા દાદા એટલે આ તો હું નોનપણથી કોડિયા દાદા, શેઠથી કોડિયો તો હું હારે રાખું. કોડિયો મારો એટલે બસ બધાને લોહી જ સાચા છે આપણે તે. એ ઉપર.
ચમડા ડોહાબા.
ડોહાબાની કોડિયા દાદા, કોડિયા દાદા ડેરી જમણી છે.
આ હમણાં રી.
હારું જા ઉપર.
આ ડોહો ચમ આવો છે? ભલે રે, જવા જ, મને જવા જ.
એ ભાઈ ઉભા રહો.
બોલો.
પેલા એક ડોહાબાન ભાળ્યા હતા, કાળું શર્ટ છે ને કોળીઓ હાથમાં છે ને.
આ હવે ડોહબા કોળિયો ને એવું બધું લઈને જતા હતા કે હું કોડિયા દાદા કોડિયા દાદા, એ રે ડોહો.
હા, ઈ રહ્યા. હમણાં ગયા એમ.
એ ડેરીએ ગયા ગામમાં.
હારું.